જૂનાગઢમાં ગિરનાર પર્વત પર અચાનક તૂટી પડેલા વરસાદને કારણે ભવનાથ વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. પાણીના પ્રવાહને કારણે વિસ્તારમાં અનેક રસ્તાને નુકસાન પહોંચ્યું, જેને લઈને મહાપાલિકા દ્વારા જુદી જુદી ટીમ બનાવી વિસ્તારનો સર્વે હાથ ધરાયો છે. તો વિસ્તારમાં આવેલા વોકળાની સફાઈ માટે વન વિભાગ સાથે ચર્ચા કરાઈ છે. મહત્વનું છે કે વોકળાની સફાઈ ન થઈ હોવાને કારણે પાણી રસ્તા પર ફરી વળ્યા હતા. જોકે તંત્ર દ્વારા વોકળાની સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી છે. સાથે જ રસ્તાનો સર્વે કરી રસ્તા રિપેર કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવશે.
ભવનાથ વિસ્તારમાં બે કલાકમાં લગભગ સાડા પાંચ છ ઇંચ જેવી વરસાદ થઈ છે અને જ્યારે ખૂબ જ ટૂંક સમયમાં એટલી વધારે વરસાદ થઈ હોય તો પાણીનો પ્રવાહ ખૂબ તેજ હોય છે અને પાણીના ખૂબ તેજ પ્રવાહના કારણે અહીંયા ઘણા બધા રોડ રસ્તાઓને ડેમેજ થયું છે અને બે કારો પણ અટકાઈ ગઈ હતી. આ કારોને પણ રાત્રે મોડી રાત્રે કોર્પોરેશનની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવી છે. આજે સવારે કોર્પોરેશનના તમામ અધિકારીઓ સાથે આ સ્થળની વિઝિટ લેવામાં આવી છે અને કેટલું બધું અહીંયા લોસ થયું છે આનો અસેસમેન્ટ કરવામાં આવ્યું છે. અહીંયા જે મૂળ રૂપથી જે વોંકળો જે છે, આ મુખ્ય વોંકળો છે ભવનાથ વિસ્તારનો, અને અહીંયા આમાં ગઈકાલના ફ્લોના કારણે ઘણું બધું ડેબ્રિસ જમા થઈ ગયું છે. આ મૂળ રૂપથી આ ફોરેસ્ટમાં આવે છે. ડીસીએફ સાહેબ સાથે પણ વાત થઈ છે, કલેક્ટર સાહેબ સાથે વાત કરીને અમે કોશિશ કરીશું કે આને ઝડપથી સાફ કરાવીએ, સો that આવનારા એક બે દિવસમાં સપોઝ ફરીથી એવું વરસાદ થાય તો આ પરિસ્થિતિ જે છે આ ડેવલપ નહીં થાય.